ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્ર કરનાળીના કુબેર ભંડારીનો વિવાદ વધી રહ્યો છે. છૂટા કરાયેલા પૂજારીઓ જ્યારે પૂજા કરવા માટે નિજ મંદિરે પહોંચ્યા તો બાઉન્સરો દ્વારા તેમને અટકાવવામાં આવ્યા. તેમને પૂજા કરવા જતા અટકાવી દેવામાં આવતા છૂટા કરાયેલા પૂજારીઓમાં હાલ દુઃખનો માહોલ છે. દુઃખ તેમણે વ્યક્ત કર્યું છે. છૂટા કરાયેલા પૂજારી મંડળના સભ્યો દર્શન પૂજન કરવા માટે જ આવ્યા હતા અને તે પણ ન કરવા દેવામાં આવ્યા. દર્શન પૂજા કરતા પણ આ છૂટા કરાયેલા પૂજારીઓને રોકવામાં આવતા તેઓએ દુઃખની લાગણી વ્યક્ત કરી છે. ખાસ કરીને જ્યારે ધારાસભ્ય શૈલેષ મહેતાએ સુખદ નિરાકરણની ખાતરી આપી હોય ત્યારે સુખદ નિરાકરણ આવે તેની રાહ આ છૂટા કરાયેલા પૂજારી જોઈ રહ્યા છે. સાથે જ તેમણે એમ પણ કહ્યું કે જ્યારે નિજ મંદિરમાં જ છૂટા કરી દેવામાં આવ્યા પછી પૂજા કરવાનો પણ હક તેમને નથી આપવામાં આવતો, એટલે કે મંદિરના ગર્ભગૃહમાં જતા પણ તેમને જો અટકાવવામાં આવે છે તો જો આગામી દિવસોમાં તેનું યોગ્ય નિરાકરણ નહીં આવે તો કોર્ટની રાહે પણ તેઓ નિરાકરણ લાવવા માટે તૈયાર છે. એમ પણ કહ્યું કે ધારાસભ્ય જે કહે છે, વચન આપે છે તે નિભાવે છે, અને માટે ધારાસભ્ય શૈલેષ મહેતાએ જ્યારે એમ કહ્યું છે કે સુખદ નિરાકરણ આવશે એટલે ખાતરી છે આ તમામ છૂટા કરાયેલા પૂજારીઓને પણ કે સુખદ નિરાકરણ આવશે.
આ ઘટના એવી હતી કે અઠ્ઠાવીસ તારીખે સાંજે અમે નિજ મંદિરમાં પૂજા અર્ચના કરતા હતા, તો બાઉન્સરો, ગુંડા તત્વ જેવા બાઉન્સરો અમને આવી અને મંદિરમાંથી ઉદ્ધતાઈ રીતે વર્તન કરીને, ટીંગાટોળી કરીને અમને બહારના પૂજારીઓને મોકલ્યા. અમે કે શું કોઈ કાયદાની કાયદાની શું કહેવાય કે બિલકુલ ઉપર જઈને, બીજું કે ચેરિટી કમિશનરશ્રીનો સ્પષ્ટ મનાઈ હુકમ છે કે કોઈપણ નીતિ વિષયક નિર્ણય તમારે લેવો નહીં, પૂજારી વિશે બી કોઈ નિર્ણય નહીં લેવો. તેમ છતાં પણ અમને આ રીતે અમાનવીય રીતે ભારતના હિન્દુ રાષ્ટ્રના જ્યારે તમે કહેવાઓ છો સનાતન ધર્મના હિન્દુ મંદિરના, અમે તપોધન બ્રાહ્મણ જે વંશ પરંપરાગતના પૂજારીઓ છે એમને આ રીતે આ ધક્કામુક્કી કરીને બહાર બેસાડી દીધા. તે પછી રાત્રે પણ અન્ય પૂજારીઓ આવ્યા તો એમની સાથે પણ આવું કૃત્ય થયું. અમાનવીય અને બિલકુલ ગેરબંધારણીય કૃત્ય અમારી સાથે કરવામાં આવ્યું છે.
પુનઃ તમારી નિમણૂક કરવામાં આવે તે સાથે કોઈ આગળ વાટાઘાટો ચાલી છે ખરી?
એ અંગે ધારાસભ્યશ્રીએ અમને ખાતરી આપી છે કે હું તમારી સાથે છું, તમારા હક અને અધિકાર તમને અપાવવા માટે હું કટિબદ્ધ છું અને એ લડાઈ મારી તમારી સાથે ચાલુ રહેશે.
કેટલો વિશ્વાસ, કઈ દિશામાં જશે આ નિર્ણય?
અમને વિશ્વાસ છે ધારાસભ્યશ્રી પર કે બોલે છે વચન એ ફરતા નથી. જ્યારે જાહેરમાં એ બધાની સામે કહે છે એટલું તો અમે માનીએ છીએ કે કયું કદી કદાચ એ ફરતા નથી.
છતાં પણ તમારા હિતમાં કોઈ નિર્ણય નથી લેવાતો તો આગામી તમારું પગલું શું?
આગામી અમે કોર્ટ રાહે અને ચેરિટીની રાહે જે પણ બંધારણીય હક્કો છે અમારા એ લેવા માટે અમે બિલકુલ કાનૂનની અંદર જઈને કાયદાની પરિભાષામાં રહીને અમે કાર્યવાહી ચાલુ રાખીશું. માત્ર ભગવાનની પૂજા અર્ચના અર્ચના કરવામાં આવ્યા હતા, પણ અમે અંદર અમને પણ અંદર આજે જવા નથી દીધા, તો અમે કોઈ પણ જાતની કોઈ તકરાર કરી નથી અને શાંતિ રીતે અમે અહીંયા ગાડી અમે બેસીએ છીએ. બસ અમારે જ્યાં સુધી હક અને અધિકાર નહીં મળે ત્યાં સુધી અમે અમારી અહિંસક લડત ચાલુ રાખીશું.